પચીસ થી પચાસ છોકરા અહીંયાથી વિઝાથી ઓસ્ટ્રેલિયા ગયા છે.
અહીંયા પાછલા
Visa
ખરેખર
Australia.
Australia, Canada,
હા,
પચાસ છોકરા એવા એક્ઝામ્પલ છે કે અહીંયાથી માનતા રાખી હોય, એમને વિઝા આવ્યો હોય.
New Zealand, પચાસ છોકરા ગયા છે.
અમુક કામ ના થતું હોય, બરાબર, ડિફિકલ્ટ વાળું હોય તો બી અહીંયા કામ થઈ જાય છે.
Hanuman સ્વયંભૂ છે.
સ્વયંભૂ પ્રકટ થયેલા છે. આશરે લગભગ સાતસો આઠસો વર્ષ પુરાની આ મૂર્તિ છે.
હા હા, બરાબર. આપ સૌ મિત્રોને મારા જય સિયારામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા. મિત્રો, આજે એક એવા હનુમાનજી મહારાજના મંદિરના આપને દર્શન કરાવીશું જે મિત્રો એવું કહેવાય છે કે સ્વયંભૂ હનુમાનજી મહારાજનું આ અત્રે મંદિર છે. અને મિત્રો, અહીંયા જે કોઈ યાત્રાળુ શ્રદ્ધાળુ સાચી શ્રદ્ધાથી આવે છે તો તેની તમામ મનોકામના આ સ્વયંભૂ હનુમાન દાદા પૂર્ણ કરે છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપને આ હનુમાનજી મહારાજના મંદિર વિશે જે કંઈ માહિતી મિત્રો અહીંયા અહીંના સ્થાનિક લોકો, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ જોડેથી મળશે તે આપને જણાવશું મિત્રો. અને મિત્રો, હનુમાનજી મહારાજના મંદિરના પણ આપને દર્શન કરાવશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. હું પણ દર્શન મિત્રો કરી લઉં અને તમે પણ કરી લો. જો મિત્રો, આ છે હનુમાનજી મહારાજનું જે સ્વયંભૂ હનુમાનજી મહારાજ છે એવું કહેવાય છે. તો મિત્રો, સ્વયંભૂ હનુમાનજી મહારાજના આપને દર્શન. જો મિત્રો, શનિવાર છે એટલે ભાવિક ભક્તોની પણ ભીડ છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મિત્રો, આ છે સ્વયંભૂ હનુમાનજી મહારાજની પ્રતિમા. જે મિત્રો એવું જાણવા મળ્યું છે કે આ જે પ્રતિમા આપ વિડીયોમાં જોઈ રહ્યા છો તે મિત્રો અહીંયા એની જાતે જ અહીંયા પ્રગટ થયેલી છે, જે જમીન ખોદકામ વખતે અહીંયાથી નીકળેલ છે એવું જાણવા મિત્રો મળ્યું છે. અને સાતસો આઠસો વર્ષ કરતાં પણ વધારે હોય એવું માનવામાં આવે છે અંદાજિત મિત્રો. અને અહીંયા મિત્રો એવું કહેવાય છે કે કોઈ સાચા હૃદયના ભાવથી, સાચી શ્રદ્ધાથી હનુમાનજી મહારાજની જે કંઈ મનોકામના હોય, જે કંઈ શ્રદ્ધાથી માગે તે મનોકામના તે ભાવિક ભક્તોની પૂર્ણ થાય છે અને હનુમાનજી મહારાજ પૂર્ણ કરે છે. અને અહીંયા ઘણા એવા ભાવિક ભક્તો છે જેમને જે વિઝા માટે અહીંયા કને માનતા, બાધા, શ્રદ્ધા રાખવામાં આવે તો તેના વિઝા પણ મળી જાય છે અને બીજી પણ કોઈ પણ મનોકામના હોય તે હનુમાનજી મહારાજ પૂર્ણ કરે છે મિત્રો.
એ જો મિત્રો, હનુમાનજી મહારાજના મંદિરમાં જ Hanuman chalisa લખેલા છે, જે ભાવિક ભક્તો મિત્રો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. તો મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરાવડાય આપને, અને અહીંયા ગામના સ્થાનિક લોકો છે, જે ટ્રસ્ટીઓ છે, એમના જોડે પણ આપણે હનુમાન દાદા વિશે થોડી માહિતી જાણીએ અને હનુમાન દાદાના મંદિર વિશે જે કંઈ માહિતી આપે મિત્રો તે આપ સુધી પહોંચાડીએ. તો અહીંયા હનુમાન દાદાના મંદિરે જે સ્થાનિક છે, જે ટ્રસ્ટીઓ બેઠા છે અને આ દાદા છે, એમના જોડે એમને જેટલી માહિતીની જાણ છે એટલી મિત્રો આપને જણાવે. દાદા જય સિયારામ.
જય સિયારામ.
દાદા, હનુમાન દાદાના મંદિર વિશે થોડું અમારે દર્શક મિત્રોને જણાવો અને આ કઈ જગ્યાએ આવેલું છે એ જણાવો, અને પહેલાં આપનું નામ પણ જણાવો દાદા. આપનું નામ જણાવો દાદા.
પટેલ દિનેશભાઈ બળદેવભાઈ ગુરુ, ગામ ફલુ.
બરાબર. હમ.
આ સ્વયંભૂ પ્રગટ થયેલા હનુમાન દાદા છે.
આ જે હનુમાન દાદાની પ્રતિમા છે એ સ્વયંભૂ છે, એને કોઈ પેલું ઘડેલી કી ટાઈપનું જમીનમાંથી પ્રગટ થયેલી.
સ્વયંભૂ પ્રગટ થયેલા છે, ઘડેલી બળેલી નથી, જમીનમાંથી પ્રગટ થયેલા હનુમાન દાદા.
બરાબર.
લગભગ
કોતર કામ નથી કરેલું. હમ.
આશરે લગભગ સાતસો આઠસો વર્ષ પુરાની આ મૂર્તિ છે.
હા હા બરાબર.
ઘણા શ્રદ્ધાળુઓની મનોકામનાઓ પૂરી થયેલી છે,
હા હા. જે સાચા હૃદયના ભાવથી હનુમાન દાદાના ઉપર શ્રદ્ધા રાખે તો એની મનોકામના પૂર્ણ થાય.
ભાવથી પૂરી થયેલી.
અને એવું દાદા કહેવાય કે અહીંયા કોઈને વિઝા માટે જ આમનું એક
હા, એ પણ શ્રદ્ધાઓ, છોકરોની વિઝાઓની પણ શ્રદ્ધાઓ પૂરી થયેલી છે, આશાઓ પૂરી થયેલી છે.
જેને વિઝા ના મળતા હોય તે હનુમાન દાદાના અહીંયા શ્રદ્ધાથી બાધા માનતા રાખે તો એને વિઝા મળે છે એવું.
બાધા માનતા એની પણ વિઝા મળે છે.
હં
દર શનિવારે સુખડીનો પ્રસાદનો ચાનું વિતરણ થાય છે, ત્રણથી સાત.
બરાબર. હમ. અને ભજન ભાવે થતો હશે ને દાદા?
આ ભજન પણ થાય છે.
હા. અને આ આપણે એક્ઝેક્ટ લોકેશન પણ અમારે દર્શકોને બતાવો કે આ હનુમાન દાદાના મંદિરે અહીંયા આવવું હોય તો આપણે ક્યાંથી આવી શકાય અને આ કઈ જગ્યા કહેવાય એમ. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના આ ગામનું નામ ફાલુ ગામમાં.
વિજાપુર તાલુકાના ફલુ ફલુ ગામની અંદર થઈ વગરાની અંદર.
હા. જે મિત્રો ફુદેડા ગામ છે, જે આપણા ગુજરાતની અંદર ચાકુઓ માટે પ્રખ્યાત છે, જે ફુદેડા ગામની બાજુમાં જ આ ફાલુ ગામ આવેલું છે, ત્યાં આ સ્વયંભૂ હનુમાન દાદાનું મંદિર આવેલું છે.
હા
આ ફાલુ ગામમાં જ ને?
હા, ફલુ ગામ
અને ફાલુ ગામથી દોઢ બે કિલોમીટર દૂર વગડામાં આવેલું છે.
વગડામાં આવ્યું છે. એનો ચાર ગામનો સીમાડો લાગે છે. ફલુ, જયપુર, હસનાપુર, હાથીપુરા, લાડોલ, સુંદરપુર, ચોગોદ, દરેક ગામના શ્રદ્ધાળુઓ દર શનિવારે દર્શન કરવા માટે આવે.
હમ હમ આવે હનુમાન દાદા. અને પછી જેની જેવી શ્રદ્ધા અને વિશ્વાસ એ પ્રમાણે કામ થાય.
હા, થાય છે.
બરાબર.
ટૂંકમાં દાદા દરેકનું ભલું કરે, મનોકામના પૂરી કરે છે.
હા, દરેકની મનોકામના પૂર્ણ કરે છે. હા, પછી જેવી શ્રદ્ધા, બરાબર. ના ના, ખૂબ ખૂબ આભાર દાદા આપનો. તમે હનુમાન દાદાના મંદિર વિશે અમને જણાવ્યું અને તમારો કિંમતી સમય આપ્યો. જય સિયારામ.
જય શ્રી રામ.
જો મિત્રો, અહીંયા ચા પાણી અને પ્રસાદની પણ બહુ સરસ સગવડ કરવામાં આવે છે દર શનિવારે. અને અહીંયાથી દૂર દૂરથી આજુબાજુના સ્થાનિક લોકો પણ હનુમાનજી મહારાજના દર્શન અર્થે આવે છે મિત્રો. અને જો મિત્રો, સરસ અહીંયા ઠંડા પાણીની પણ સગવડ કરવામાં આવેલી છે. તો મિત્રો, આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે જે ભાવિક ભક્તો આવેલા છે એમની જોડે પણ થોડી મુલાકાત આપણે કરીએ.
આપણે દવા તો લેવડાવી દઉં ને ખાલી ફ્લાઇટ જ્યાં એટલે ફેરથી દવા લેવાની.
મિત્ર, તમારું નામ શું છે?
મારું નામ પટેલ વિપુલ કુમાર લક્ષ્મણભાઈ છે. હું બાજુના ગામથી આવું છું, હિલપુરા ગામ છે મારું.
હમ
હું પાછલા ચાર વર્ષ ત્યાં ચાર પાંચ વર્ષથી અહીંયા આવું છું, બરાબર છે.
હમ
હવે જ્યારે અમે શરૂઆત કરી ત્યારે ગામમાંથી બે ત્રણ છોકરા આવતા હતા.
હમ હમ
ધીરે ધીરે અમારા ગામમાંથી ઘણા એવા છોકરાઓ આવ્યા, ત્યાં આગળ માનતા માની, બરાબર છે.
હમ હમ
જે લોકોને ફોરેનના વિઝા માટે, બીજી ગવર્મેન્ટ નોકરીઓ માટે જેમને માનતા માની, બરાબર છે, એમની માનતાઓ ખરેખર પૂરી થઈ.
હમ હમ સાચી શ્રદ્ધાથી રાખે તો એમ કે.
હા, સાચી શ્રદ્ધાથી જે માનતા એ રાખે છે એ લોકોની તો પૂરી થાય છે જ, બરાબર છે.
હમ એટલે વિઝા
અને ઘણા લોકો એવું ઉદાહરણ છે અમારી સામે, અમે સમક્ષ જોયું છે એમને, બરાબર છે, કે એમને તરત વિઝા આવેલા છે એમને, બરાબર.
હમ અહીંયા હનુમાનજી મહારાજની બાધા શ્રદ્ધા રાખવાથી વિઝા મળે જ છે એમ.
હા, ખરેખર મળે છે એમ.
તો એટલે આમને વિઝાના હનુમાન દાદા પણ કહેવાય છે ને?
હા હા, ખરેખર એમ.
હા હા,
અને અહીંયા પાછલા
મિનિમમ પચીસ થી પચાસ છોકરા અહીંયાથી વિઝાથી ઓસ્ટ્રેલિયા ગયા છે. Visa Australia, Canada,
Australian. હમ
પચાસ છોકરા એવા એક્ઝામ્પલ છે કે અહીંયાથી માનતા રાખી હોય એમને વિઝા આવ્યો હોય, અમુક કામ ના થતું હોય, બરાબર, ડિફિકલ્ટવાળું હોય તો બી અહીંયા કામ થઈ જાય છે.
New Zealand, પચાસ છોકરા ગયા છે.
હનુમાનજી મહારાજની સાચી.
હા, એ અમે સાચે જોયેલું છે, બરાબર છે.
હમ હા હા
અમારા જ ફ્રેન્ડો છે
તમે શેના શનિવાર પર કે
હમ
અને અમે પાછલા ચાર વર્ષથી એક બી શનિવાર ચૂક્યા નથી. લગભગ બસો શનિવાર અહીંયા ભર્યા છે. અમે કોઈ એમને માનતા માનતા તો નથી રાખી, પણ અમને શ્રદ્ધા છે અને અમે દર્શન કરવા જઈએ છીએ એમ,
વાહ વાહ વાહ, ધન્ય છે. હા, એમને એમ શ્રદ્ધાથી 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 શ્રદ્ધાથી.
અટકેલું કોમ નીકળી જાય.
બરાબર છે. ખરેખર અહીંયા
હા, કોઈ પણ અટકેલું કામ આપણું હોય એ હનુમાનજી.
હા, અને મારું તો મારો તો ખુદનો અનુભવ છે.
હા હા.
મેં મારા મારા મમ્મી પપ્પા પીઆર ચાર વર્ષથી ફાઇલ મૂકેલી હતી
ક્યાંની?
કેનેડા
કેનેડાની, અને હમણાં જ ગયા જ વીકે મારા મમ્મી પપ્પાના, મારા બેનના, મારા બેન અહીંયા જ છે હાલ, સ્ટડી કરે, સ્ટડી પૂરી અને એને કાલે જ
કેનેડાની. હા,
ત્રણ મેં પીઆરના વિઝા મળી ગયા એમ કેનેડાના,
કેનેડા પીઆર થઈને જાય છે અહીંયાથી.
વાહ વાહ.
ચાર વર્ષથી અટકેલું કામ
બરાબર છે,
ચાર વર્ષ
હતું
બરાબર છે.
ચાર વર્ષથી અટકેલું કામ હતું એ હનુમાનજી મહારાજની બાધા રાખવા.
અને અને એક વિશ્વાસ હતો અમને, અમને વિશ્વાસ જ હતો
હા, વિશ્વ વિશ્વાસથી જ વાણ તરે ને ભાઈ.
એટલે અમે બીજા લોકોને કહેવા માગીએ છીએ, તમે આવો, દર્શન કરો, બરાબર
કે ભાઈ એમની આપણી પરીક્ષા લીધી.
હમ
છે. પૂરી શ્રદ્ધાથી અહીંયા માનતા માનો, તમારું અટકેલું કામ ખરેખર પૂરું થઈ જશે.
ના ના ના, બરાબર. હા, એ તો છે જ ને, શ્રદ્ધા હોવી જોઈએ.
મેં શું મેડિકલમાં
સાચી.
ખરેખર પરચા છે હનુમાન દાદાના,
દવા જ લઈ બેટા.
ના ના, વાહ.
ખરેખર.
જય સિયારામ.
જય શ્રી.
તો મિત્રો આપને હનુમાનજી મહારાજના દર્શન કરાવડાયા અને ત્યાંના સ્થાનિક લોકો જોડે પણ આપણે વાત કરી. અને આ મિત્રો સ્વયંભૂ બહુ ચમત્કારિક સરસ હનુમાનજી મહારાજનું મંદિર છે મિત્રો, જે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ફલુ ગામમાં આવેલું છે. તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. અને મિત્રો જો આજનો વીડીયો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને પણ મિત્રો જરૂરથી શેર કરજો, જેથી કરી અને આવા હનુમાનજી હનુમાનજી મહારાજના ભક્તો પણ આવા ચમત્કારિક હનુમાનજી મહારાજના મંદિરના દર્શનનો લાભ લઈ શકે. તો મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય સિયારામ, જય બજરંગબલી, જય હનુમાનજી મહારાજ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.